મોરબીના સામાકાંઠા વિસ્તારમાં ઉછીના રૂપિયા આપેલ પરત માગતા યુવકને ત્રણ શખ્સ દ્વારા ડરાવી ધમકી આપી અને યુવકને ઝેરની દવા પી લેતા મજબૂર કરતા યુવકનું મોત નીપજ્યું. યુવકને મજબૂર કરનાર ત્રણેય ઇસમોને મોરબી સિટી બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં રૂપિયા પરત માંગતા યુવકને ત્રણ શખ્સ દ્વારા ડરાવી ધમકાવવાની ઘટના સામે આવી, જેના કારણે યુવકે ઝેરી દવા પી લેવી અને તેનું મોત નીપજ્યું. Morbi city B division police સ્ટેશને તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી આશીષ પાડલિયા, કમલેશ ઉર્ફે મહેશ માંડવિયા અને હિતેશ દસાડિયાને ઝડપી પાડ્યા છે.
ગત તારીખ 27/12/2025ના રોજ Morbi city B division police સ્ટેશનમાં ફરિયાદી, જેઓનું નામ હર્ષદભાઈ અમરસિંહભાઈ લીખિયા, તેઓએ આરોપી આશીષભાઈ તથા કમલેશભાઈને ઉછીના રૂપિયા આપેલ હતા અગાઉ અને તે બાબતે તે રૂપિયા પરત ન કરતા તેઓએ પોતાના શાળા વિપુલભાઈ વિરજા, કે જો આ જે ફરિયાદ છે તેમાં મરણ જનાર તરીકે છે, તો તે વિપુલભાઈ વિરજાને તેઓએ વાત કરી અને તે બંને આ જે આરોપીઓ છે આશીષભાઈ અને કમલેશભાઈ, તેઓને રૂપિયા પરત આપવા માટેની જે વાત કરી ત્યારે આ બંને આરોપીઓએ ત્રીજા જે આરોપી છે હિતેશભાઈ દસાડિયા, તેઓને વાત કરતા આ ત્રણેય આરોપીઓએ મેળાપીપણું કરીને જે આ બંને શાળા બનેવી છે હર્ષદભાઈ તથા વિપુલભાઈ, તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી તથા ખોટા કેસમાં ફિટ કરાવી દેવાને એ બાબતની ધમકી આપી. અને એમાં જે આ વિપુલભાઈ છે જે મરણ જનાર, તેઓએ તારીખ 14/12ના રોજ જંતુનાશક દવા પી લીધી હતી અને લાંબી સારવાર બાદ તારીખ 26/12ના રોજ તેઓનું મરણ થયેલ હતું. અને તેઓએ જે સુસાઇડ not લખી હતી તે સુસાઇડ not તેમના પિતાશ્રીએ આ જે પોલીસ તપાસમાં આપી, જે પોલીસે પોતાના તપાસના કામે કબજે લીધેલ છે અને તેના પરથી આ જે ત્રણેય આરોપી છે તેઓની પોલીસે કાયદેસરની અટકાયત કરી ધરપકડ કરી છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું કારણ શું હતું? આ કંઈ પૈસા?
જે ઉછીના રૂપિયા જે આપેલા હતા તે પરત ન આપવા પડે તે માટે જે આ ત્રણેય આરોપીઓ છે તેઓએ આ જે ફરિયાદી તથા તેમના શાળા વિપુલભાઈ, આ બંનેને ધમકાવ્યા હતા અને જે કરવું હોય તે કરી લે તથા ખોટા પોલીસ કેસ કરાવીને, અગાઉ પણ પોલીસ કેસ કર્યા હોય અને ખોટા કેસ એવા કરાવીને તેઓને ફસાવવાની ધમકી આપી હતી, જે બાબતે આ વિપુલભાઈ વિરજાને આત્મહત્યા કરવા માટે પોતે જંતુનાશક દવા પી લીધી.